નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું KD MARC ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે એ ચેપ્ટર પૂરું કર્યું. આજથી આપણે બહુપદી ચેપ્ટર છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ચેપ્ટર ખૂબ જ નાનું એવું મજાનું અને તમે જોઈ શકો છો કે 6 માર્કનું ચેપ્ટર છે. એની અંદરથી 1 માર્કના 2 પ્રશ્ન અને 2 માર્કના 2 પ્રશ્ન છે એ પૂછાય છે. ચાલ કરીએ શરૂઆત. તો સૌથી પહેલા તો કે બહુપદીના પ્રકારો વિશે છે આપણે વાત કરીએ કે બહુપદીના પ્રકારો કેટલા? તો કે આમ જોવા જઈએ તો બહુપદીના ઘણાય પ્રકારો છે. શું કામ? તો કે સૌથી પહેલા તમે બહુપદીનો અર્થ સમજો. શું કે? તો કે બહુ એટલે કે વધારે, બે થી વધારે, પદી એટલે તો કે પદ. તો કે જેની અંદર બે થી વધારે પદ આવતા હોય એને આપણે બહુપદી તરીકે ઓળખીએ છીએ. તો હવે ઘણાને એમ પ્રશ્ન થાય કે સાહેબ આની અંદર તો ઘણાયમાં એક પદ હોય તો એને આપણે એક પદી કહીએ છીએ, દ્વિપદી કહીએ છીએ, ત્રિપદી કહીએ છીએ અને બહુપદી કહીએ છીએ. તો બહુપદીનો સામાન્ય અર્થ શું થાય? તો કે બે થી વધારે પદ ધરાવતું સમીકરણ છે એને આપણે બહુપદી તરીકે ઓળખીએ છીએ. હવે તો કે એના પ્રકારોમાં તો કે પદના આધારે પ્રકારો અને ઘાતના આધારે પ્રકારો. પદના આધારે અલગ અલગ પ્રકારો પડે છે. આપણે સામાન્ય રીતે ઘાતના આધારે પ્રકારો છે એ જોવાના, કેમ કે તમને એ સિલેબસમાં આપેલા છે. વધારાની છે એ વાતો નહીં કરીએ, જેટલી જરૂરી છે એટલી જ આપણે ચર્ચા કરીશું. ચાલો, તો ઘાતના આધારે સૌથી પહેલો પ્રકાર છે એ સુરેખ બહુપદી. મિત્રો તમે જાણો છો કે સુરેખનો અર્થ શું થાય? સુરેખ એટલે કે સીધી રેખા. સીધી રેખા હોય એને શું કહેવાય? તો કે સુરેખ તરીકે આપણે ઓળખીએ છીએ. ધારો કે આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે, આલેખ જ લ્યો તો એની અંદર કોઈ પણ રેખા સુરેખ છે તેને આપણે સુરેખ તરીકે ઓળખીએ છીએ. ક્યાં આવ્યું હતું? તો કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આવ્યું હતું. શું હતો સુરેખનો અર્થ? તો કે સમીકરણમાં ચલની ઘાત 1 1 હોય તો ઈ બધાય શું થાય? તો કે સુરેખ સમીકરણો થાય. અહીંયા બધાયની ઘાત 1 1 છે એટલે સુરેખ સમીકરણો થશે. મિત્રો ઘાત 1 છે એટલે સુરેખ નથી કહેવાતા હો. તમે આનો આલેખ દોરો એટલે ઈ આલેખ તમને સુરેખ એટલે કે સીધી રેખા મળે, એટલા માટે આ સમીકરણો સુરેખ સમીકરણો કહેવામાં આવે છે. એના ઉપરથી ખબર પડી શું? તો કે બધાયની ઘાત 1 છે એટલા માટે એ કેવા છે? તો કે સુરેખ છે. તો સુરેખ બહુપદી, તો કે ઘાત 1 1 હોય તો કેવા કહેવાય? તો કે સુરેખ બહુપદી. પછી તો કે દ્વિઘાત બહુપદી. જો મિત્રો આની અંદર એક જ ચલનો ઉપયોગ થશે, ક્યાંય બે ચલ જોવા મળશે નહીં. દ્વિઘાત એટલે શું? તો કે ચલની મહત્તમ ઘાત કેટલી હોય? તો કે દ્વિ એટલે બે, બે મહત્તમ ઘાત હોય તો એવી બહુપદીને શું કહેવાય? તો કે દ્વિઘાત બહુપદી કહેવાય. અહીંયા જો બે બે ઘાત છે બંનેમાં.
મિત્રો, બહુપદીમાં ક્યારેય પણ અધૂરી એટલે કે અડધી ભાંગેલી તૂટેલી ઘાત નહીં હોય અને ઋણ ઘાત નહીં હોય તો એને બહુપદી કહેવાય નહીં. ચાલો, ત્યાર પછી ત્રિઘાત બહુપદી કેટલી ઘાત હોય? મહત્તમ ત્રણ ઘાત હોય. મહત્તમ ત્રણ ઘાત હોય એ બહુપદીને કેવી કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. ત્રિ એટલે ત્રણ, તો ત્રણ ઘાત વાળી બહુપદી એટલે કેવી? ત્રિઘાત બહુપદી. ચાલો, ત્યાર પછી તો કે બહુપદીનો ઉકેલ. બહુપદીનો ઉકેલ કોને કહેવાય? તો કે આપણે જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં શું હતું? તો કે બે ચલ હતા એની અંદર, તો કે ઈ જે બે ચલ છે એનાથી જે બે સમીકરણ બનતા હતા ઈ સમીકરણોની રેખા જ્યાં છેદે આ છેદ બિંદુ છે એને આપણે શું કહેતા હતા? ઉકેલ કહેતા હતા. પણ બહુપદીમાં તો એક જ ચલ છે, એના જે કિંમતો મળે ઈ કિંમતોનો તમે આલેખ દોરો. ઈ કિંમતો અહીંયા એક્સ આપ્યો છે તો ઈ ક્યાં એક્સ અક્ષને કેટલી વાર છેદે? તો કે એક વાર, બે વાર, ત્રણ વાર, જેટલી વાર છેદે ઈ એક્સ અક્ષને જ્યાં છેદે ઈ એક્સ ની જે કિંમત હોય ઈ બહુપદીનો ઉકેલ થાય. અહીંયા એક્સ છે એ ક્યાં છેદ છે? તો કે -3/2 એટલે કે -1.5 સામેની સાઈડ આવશે. ત્યાર પછી તો કે અહીંયા વાય છે તો આ છે એ વાય ને ક્યાંક છેદ છે, તો વાય ને જ્યાં છેદે ઈ છેદ બિંદુ છે એ બહુપદીનો ઉકેલ કહેવાય. અહીંયા આપણને એક્સમાં જ કિંમતો આપી છે તો એક્સ અક્ષને આલેખ દોરતા દોરતા જ્યાં જ્યાં છેદે ઈ બધી કિંમતો આપણો શું થઈ જાય? તો કે ઉકેલ છે એ થઈ જાય છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં શું હતું? તો કે બંને રેખાઓ જ્યાં છેદે એ આપણો ઉકેલ. જ્યારે દ્વિઘાત બહુપદીમાં શું થાય? તો કે એક્સ અક્ષને જેટલી વાર તમારો આલેખ છેદે, એક વાર છેદે કે બે વાર છેદે કે પછી ત્રણ વાર છેદે, તો ઈ જે છેદ બિંદુ છે એ આપણો દરેક બહુપદીનો ઉકેલ થશે. ત્યાર પછી તો કે દરેક બહુપદીના ઉકેલની સંખ્યા એના ઘાત ઉપર આધાર રાખે છે. સમજો અહીંયા કેટલી ઘાત છે? એક. તો આ સુરેખ બહુપદી છે તેના મહત્તમ અને વાસ્તવિક ઉકેલ કેટલા હશે? એક. એકથી વધારે ઉકેલ મળશે નહીં. અર્થાત તો કે આનો આલેખ દોરો તો એક્સ અક્ષને એક જ વાર છેદે. પછી તો કે દ્વિઘાત બહુપદી બે ઘાત છે તો આવું કંઈક બને. કેટલી વાર છેદે? તો કે બે વાર છેદે, એટલે કે એના ઉકેલ કેટલા હશે? બે. જેટલી ઘાત એટલા મહત્તમ વાસ્તવિક ઉકેલ. અહીંયા ત્રિઘાત બહુપદી તો આવો કંઈક આલેખ બને. કેટલી વાર છેદે? ત્રણ વાર, તો એના ઉકેલ કેટલા? ત્રણ. આવો મિત્રો તમારે પૂછાતું નથી, પણ આ સામાન્ય અને પાયાની બાબતો છે, જે જાણતા હોય તો તમને બહુપદી સમજવામાં ક્યાંક ને ક્યાંક સરળતા રહે. ચાલો કરીએ આગળ વાત.
એની અંદર તો કે બહુપદીનો ઉકેલ આપણે જે વાત કરી, હવે તમને ચેપ્ટરની અંદર આવી રીતે અલગ અલગ ત્રણ વસ્તુ ક્યાંક ક્યાંક આપી છે. ક્યાંક બહુપદીનો ઉકેલ આપ્યો હોય છે, ક્યાંક બહુપદીના શૂન્યો આપ્યા છે, ક્યાંક ચલની કિંમત ગોતવાની. આ બધુંય મિત્રો એક જ છે, આમાં કાંઈ અલગ અલગ નથી. બહુપદીનો ઉકેલ એ જ બહુપદીનું શૂન્ય અને બહુપદીનું શૂન્ય એ જ છે એ તમારી ચલની કિંમત. બીજું તો કે આલેખ પરથી ઉકેલ શોધવાના કીધું. હમણાં આપણે વાત કરી કે આલેખ ઉપરથી કેમ મળે, તો કે એક્સનો આલેખ આપ્યો હોય, એક્સની બહુપદી હોય તો એક્સ અક્ષને જેટલી વાર છેદે એટલા આપણા શૂન્ય થાય. જો વાય અક્ષનો બહુપદી આપી હોય ને વાય અક્ષને જેટલી વાર છેદે એટલા આપણા શૂન્ય થાય. ચાલો, પેલું સ્વાધ્યાય છે એ તમારું એને આધારિત જ કંઈક છે એ આપ્યું છે. શું તો કે નીચેની આકૃતિમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે શું આપ્યું, તો કે એક્સ ની વાત છે, તો કે વાય બરાબર વાય છે એ બહુપદીને નામ આપ્યું છે, વાય છે એ ખરેખરમાં ચલ નથી. શું તો કે પી ઓફ એક્સ એટલે કે એક્સ ની વાત છે, તો એક્સ ના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પી ઓફ એક્સ ના શૂન્યોની સંખ્યા શોધો. સંખ્યા કેવી રીતે મળે? તો કે જેટલી વાર એક્સ અક્ષને છેદે, આ એક્સ અક્ષ છે એને જેટલી વાર છેદે એટલા આપણા શૂન્યોની સંખ્યા થઈ જાય. ચાલો, અહીંયા કેટલી વાર છેદે છે? એકેય વાર નહીં. તો આના શૂન્ય કેટલા થાય? 0. અહીંયા કેટલી વાર છેદે છે? એક વાર. તો આના શૂન્ય કેટલા થાય? 1. ચાલો, અહીંયા કેટલી વાર? 1, 2, 3. તો અહીંયા કેટલા થશે? 3. જો મિત્રો સ્પર્શ કરે અથવા તો છેદે એટલા આપણે શૂન્યો થાય. અહીંયા તો કે 1 અને 2, તો અહીંયા કેટલા થયા? 2. અહીંયા તો કે 1, 2, 3, 4, તો અહીંયા કેટલા થયા? 4. અહીંયા કેટલા થશે? 1, 2 અને 3. જો મિત્રો અહીંયા છેદતું નથી હો, સ્પર્શ જ કરે છે ખાલી. તો સ્પર્શ કરે તો શું થાય? તો કે એ આપણે એક જ ગણવાનું છે. થોડુંક વિસ્તૃતમાં છે એ તમને બતાવું. જો અહીંયા આ એકવાર છેદે છે, અહીંયા ખાલી સ્પર્શ થાય છે, છેદતું નથી. અહીંયા પણ સ્પર્શ થાય છે, છેદતું નથી. તો અહીંયા કેટલા થાય? 1, 2 અને 3. તો આ થઈ ગયા આપણા શૂન્ય. આ હતું સ્વાધ્યાય 2.1. સ્વાધ્યાય 2.1માં કાંઈ નવું નથી. આવું પૂછાય તો રમતા રમતા થઈ જાય, જોઈને ખબર પડી જાય શું છે. આવું એક માર્કમાં પૂછાઈ શકે. શું તો કે શૂન્ય ગોતો, તો કે અહીંયા જે આપ્યું એ ખાસ જોવાનું છે. અહીંયા પી ઓફ એક્સ આપ્યું છે તો એક્સ, પી ઓફ વાય આપ્યું હોય તો તમારે વાય ને કેટલી વાર છેદે એ જોવું પડે. ચાલો જોઈએ આગળ. ત્યાર પછી તો કે અહીંયા તમારું પહેલું સ્વાધ્યાય પૂરું થાય છે. ત્યાર પછીના આગળના સ્વાધ્યાયની અંદર જે જે દાખલાઓ આવે છે એના દાખલાની એક સામાન્ય ઉદાહરણ સ્વરૂપે આપણે છે એ ચર્ચા કરી લઈ. આ ક્યાંક તમારો કદાચ ઉદાહરણનો દાખલો છે.
આ દાખલા તમારે ક્યાંય લખવાનું નથી કે યાદ રાખવાનું નથી, આ ફક્ત હું તમને સમજાવવા માટે બતાવી રહ્યો છું કે દરેક સ્ટેપ વિસ્તૃતમાં સમજાવું છું અહીંયા. પછી આગળ આપણે જ્યારે સ્વાધ્યાય લઈ ત્યારે એટલા વિસ્તૃતમાં નહીં જાય. અહીંયા જો તમને નથી આવડતું તો અહીંયા દરેક વસ્તુ છે એ વિસ્તૃતમાં સમજી લેજો. ચાલો, અહીંયા પી ઓફ એક્સ એટલે કે બહુપદી શું? તો કે આવી કંઈક બહુપદી આપી. મિત્રો, આ શું છે? બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે. શું? તો કે આ પ્રમાણિત સ્વરૂપ એટલે કે a x square plus b x plus c બરાબર 0. 0 લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. તો આ છે એ પ્રમાણિત સ્વરૂપ છે. તો પ્રમાણિત સ્વરૂપના આધારે જ બહુપદી બને. અહીંયા એક્સ સ્ક્વેર વાળું પદ તો કે હા, એક્સ વાળું પદ તો હા, સી એટલે અચળ પદ તો કે હા, પછી એ એટલે સહગુણક તો કે અહીંયા કાંઈ ન હોય તો 1, બી એટલે એક્સ નો સહગુણક કેટલો છે 7 અને સી એટલે અચળ પદ 10. તો આ છે એનું પ્રમાણિત સ્વરૂપ થાય. ચાલો, આપણે આની અંદર શું કરવાનું? તો કે આપણે આનો ઉકેલ ગોતશું, શૂન્ય ગોતશું, ચલની કિંમત ગોતશું, બધું જે કયો એ એક જ થાય. તો શું કરશું? તો કે સૌથી પહેલા એના બરાબર છે એ 0 લખી નાખશું. શું કામ? તો કે આનું શૂન્ય ગોતો એટલે એના બરાબર શૂન્ય લખી નાખો. ચાલો, હવે શું કરશું? તો કે આના અવયવ પાડશું. મિત્રો, અવયવ કેવી રીતે પાડવાના છે? તો કે તમારે વર્ગવાળું પદ અને અચળ પદ જોવાનું. જો આ ક્રમમાં જોવું જોઈએ. અહીંયા સહગુણક કેટલો? 1. અહીંયા કેટલા? 10. એ બેનો કરો ગુણાકાર, કેટલો થાય? 10. પેલા અને છેલ્લા પદનો ગુણાકાર, એના કરો અવયવ. અવયવ પાડતા આવડે ને? શું? તો કે એના ભાગ પાડવાના. 10ના અવયવ પાડો તો કે 5 ગુણ્યા 2 અથવા તો 10 ગુણ્યા 1. અહીંયા આપણે સીધા જે પેલા મગજમાં આવે એ લખી નાખવાના, 5 ગુણ્યા 2. હવે તમારે શું કરવાનું છે? તો કે અહીંયા શું કરવાનું? તો કે બેયનો સરવાળો અને બેયની બાદબાકી કરવાની. કરો સરવાળો, 5 ને 2 7, વચ્ચેનું પદ મળે છે? હા. તો આપણા અવયવ કેવા છે? સાચા. મિત્રો, અત્યારે હું અહીંયા નિશાની ધ્યાનમાં નથી લેવડાવતો, કેમ કે એનાથી થોડુંક જે છે એ અઘરું પડશે. ચાલો, અહીંયા 7, તો કે 5 ને 2 7, તો એમાં કે તમારે નિશાનીની જરૂર નથી. 5 વત્તા 2 થઈ ગયા. તો આ વચ્ચેના પદના આપણે ભાગ પાડ્યા. કેવી રીતે? તો કે મિત્રો આવી રીતે એક્સ વર્ગ 7ના ભાગ પડ્યા 5 વત્તા 2 અને સાથે એક્સ વત્તા 10. તો એને કેમ લખાય? તો કે સામાન્ય તમે ડાયરેક્ટ આવી રીતે લખી શકો છો. શું? તો કે એક્સ વર્ગ વચ્ચેના પદના બે ભાગ પડ્યા 5 એક્સ વત્તા 2 એક્સ અને છેલ્લું પદ પ્લસ 10 બરાબર 0. હવે અહીંયા આપણે અલગ અલગ બે કલર આપ્યા છે. બે કલર મેં શું કામ કર્યા? તો કે એ આપણે ધ્યાનમાં લેવાનું છે. એ બે પદમાંથી આપણે કંઈક સામાન્ય કાઢવાનું છે. સામાન્ય કેમ કાઢશું? જો નો કાઢતા આવડે તો ખાસ જોજો કેવી રીતે કાઢવાનું. સૌથી પહેલા હું શું કરીશ? તો કે એના બધાના અવયવ પાડી નાખીશ. અહીંયા તો કે એક્સ વર્ગ કેમ લખાય? એક્સ ગુણ્યા એક્સ પ્લસ, તો અહીંયા પ્લસ 5 ગુણ્યા એક્સ, તો 5 ગુણ્યા એક્સ, વચ્ચે મોટો પ્લસ એટલે કે આ મોટો પ્લસ એટલે કે આ બે પદને અલગ રાખ્યા છે.
પછી તો કે અહીંયા 2 ગુણ્યા એક્સ, 2x હતા તો 2 ગુણ્યા એક્સ, 10 ના શું પડ્યા? તો કે 5 ગુણ્યા 2 બરાબર 0. ચાલો આપણે આવા અવયવ છે એ પાડ્યા, મતલબ તો કે આ પેલા બે પદ છે, જો આ બે પદ છે, ચાર નથી. પદ કેનાથી નોખા પડે? ઘર કેનાથી નોખા પડે? સરવાળા બાદબાકીથી નોખા પડે. એવી જ રીતે આ છે એ બીજા બે પદ. હવે તો કે પેલા બે પદમાંથી શું સરખું છે? તો કે એક્સ સરખો છે, તો એક્સ ને હું બહાર કાઢી લઉં તો કેમ લખાય? તો કે એક્સ એકલો, પછી અંદર કોણ? અહીંયાથી એક્સ વયો ગયો તો કોણ વધ્યું? એક્સ. તો કે અહીંયા એક્સ વચ્ચે પ્લસ, તો કે પ્લસ, અને અહીંયા એક્સ વયો ગયો તો કોણ વધ્યું? તો કે 5, તો પ્લસ 5. આવી રીતે તમારે ભાગ પાડવાના છે. વચ્ચે મોટો પ્લસ તો મોટો પ્લસ. હવે આ બે માં સરખું શું? તો કે બે બે સરખા, તો બે બે ને મેં શું કર્યા? બહાર કાઢ્યા. અહીંયા કોણ વધ્યું? તો કે એક્સ, તો અહીંયા એક્સ પ્લસ 5, તો પ્લસ 5, કૌંસ પૂરો, બરાબર 0. સમજાય છે? ચાલો હવે તો કે ફરીથી આ બે પદ છે, કેટલા પદ છે? બે પદ છે. જેવું ઉપર કરતા હતા એવું જ આપણે નીચે કરવાનું. ઉપર શું કર્યું હતું? તો કે સરખા સરખા ગોતીને આપણે કોમન કાઢ્યા હતા, તો નીચે પણ એવું જ કરવાનું. સરખા કોણ છે? તો કે અહીંયા એક્સ પ્લસ 5, એક્સ પ્લસ 5 સરખા, તો એને આપણે બહાર કાઢી લઈએ તો શું થાય? તો કે એક્સ પ્લસ 5 બહાર નીકળી ગયા, આખું પદ છે એ બહાર નીકળી ગયું. તો હવે અહીંયા કોણ વધ્યું? એક્સ વત્તા 2, તો એક્સ વત્તા 2 બીજા કૌંસમાં બરાબર 0. મિત્રો આ પડી ગયા અવયવ. શું કરવાનું? તો કે સૌથી પહેલા તો કે પહેલા પદ અને છેલ્લા પદનો ગુણાકાર, એના એવા અવયવ પાડો કે જેનો સરવાળો બાદબાકી વચ્ચેના પદની સંખ્યા મળે. એ આપણે ભાગ પાડ્યા તો કે 5 વત્તા 2 7 મળે, તો એ જ આપણે રાખવાના. 5 વત્તા 2, તો અહીંયા કર્યું 5 વત્તા 2, એક્સ હારે રાખવાનો, ભૂલી નથી જવાનું. પછી પેલા બે પદમાંથી કંઈક કોમન, બીજા બે પદમાંથી કંઈક કોમન, પછી એમ કરતા કરતા આપણે અવયવ પાડ્યા. હવે અવયવ પાડ્યા, હવે આપણે ગોતવાનું છે શૂન્ય. આના બરાબર શૂન્ય. શું કરવાનું? તો કે પહેલું પદ અને બીજું પદ બેયને 0 આપી દો. કેમ આપશું? તો કે આવી રીતે એક્સ પ્લસ 5 બરાબર 0. હવે તમને હું કહું કે એક્સની કિંમત ગોતો તો મળી જાય. હા, કેવી રીતે? તો કે આ પ્લસ 5 સામે જાય તો માઇનસ 5, તો એક્સ બરાબર માઇનસ 5. આ પહેલું શૂન્ય. મિત્રો આપણે બહુપદીમાં જે શૂન્ય ગોતીએ અને આલ્ફા અને બીટાના નામે ઓળખીએ છીએ, તો અહીંયા છે આલ્ફા, આલ્ફા બરાબર શું? તો કે માઇનસ 5. બીજું શૂન્ય તો કે આના બીજાના બરાબર 0 આપો તો એક્સ પ્લસ 2, તો એક્સની કિંમત કેટલી? તો કે માઇનસ 2, તો બીટા બરાબર માઇનસ 2. આ મળી ગયું બહુપદીનું બીજું શૂન્ય બીટા. હવે બે શૂન્ય મળ્યા, એક્સની તમને બે કિંમત મળી. શું કામ બે મળી? તો કે ઘાત કેટલી હતી? બે ઘાત હતી, એટલે કેટલી કિંમત મળે? બે કિંમત મળે. એવું પણ બની શકે કે કિંમતો કેવી મળે? સરખી મળે, પણ હશે કેટલી? તો કે બે.
ચાલો હવે શું કરશું? તો કે હવે આપણે આગળ છે એ સામાન્ય એના સરવાળા અને ગુણાકાર તમને પૂછાય છે, તો એ સરવાળા અને ગુણાકાર આપણે જોવાના છે. ચાલો જોઈએ તો કે શૂન્યનો સરવાળો એટલે એક શૂન્ય આલ્ફા અને બીજું શૂન્ય શું હતું? બીટા. તો એનો સરવાળો એટલે શું થાય? તો કે આલ્ફા વત્તા બીટા. ચાલો આલ્ફા વત્તા બીટા શું થશે? વિચારો અને જવાબ આપો. -5 પ્લસ -2 કેવી રીતે લખાય? તો કે આવી રીતે લખાય. -5 વત્તા એમનમ, જો આ પ્લસ એમનમ છે, આને અને આ માઇનસને કાંઈ હજી લેવા દેવા છે નહીં. આ બીટા, આખા બીટાની કિંમત -2, તો અહીંયા -2. હવે શું થાય? તો કે આ પ્લસ માઇનસ કેવા થઈ જાય? માઇનસ. તો કે -5 -2 કેટલા થાય? -7. ચાલો શૂન્યનો સરવાળો કેટલો મળ્યો? -7. એવી જ રીતે શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા, એટલે કે આ બંનેનો ગુણાકાર કરો તો કેવી રીતે થાય? તો કે -5 ગુણ્યા -2. હવે કેવી રીતે થાય? તો કે મિત્રો ગુણાકાર છે તમે જાણો છો શું? તો કે બે નિશાની ભેગી કરીને કોમન નિશાની મૂકવાની, આમાં મોટા પદની નિશાની મૂકવાની થાય. ચાલો કેટલી થાય? +10. તો આ શું મળ્યું આપણને? ગુણાકાર. હવે હું તમને એમ કહું કે તમને એમ કીધું હોય કે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર ગોતો, તમે આવડી બધી પ્રક્રિયા કરો? આવડી બધી પ્રક્રિયા કરાય નહીં. શું કામ? તો કે એના સૂત્ર આપણને બે સરસ મજાના આપેલા. જો સૂત્ર ન આવડે તો આ બધું કરવું પડે. સૂત્ર શું છે? તો કે શૂન્યનો સરવાળો, એનું સૂત્ર છે માઇનસ બી છેદમાં એ. હવે પ્રશ્ન થાય, સાહેબ આ બી ને એ ક્યાં લેવા જાઓ? તો અહીંયા હતા. આ બી છે, આ એ છે, બી ની કિંમત કેટલી? 7. તો માઇનસ બી એટલે -7, છેદમાં એ કેટલા? તો કે 1. તો -7 છેદમાં 1 શું મળે? -7. તો મેળા સરવાળો -7. ચાલો એવી જ રીતે ગુણાકાર શું? તો કે સી ના છેદમાં એ, સી કેટલા? 10, એ એટલે 1, તો 10 ના છેદમાં 1, તો કેટલા મળે? 10. તો ગુણાકાર મળ્યો 10. બસ મિત્રો, આ જ છે આપણા સરવાળા ગુણાકારના સૂત્રો છે. આનો ઉપયોગ આપણે આગળ છે એ કરવાનો છે, તો યાદ રાખી લેજો, પાકા કરી લેજો. અહીંયા સુધી રાખીએ છીએ. છેલ્લે સુધી તમે વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ ફરીથી આવતા લેક્ચરમાં નવા સ્વાધ્યાય સાથે ને નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.